તિહાર જેલ ઓથોરિટીએ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને પત્ર લખ્યો છે. જેલ અધિકારીઓએ જણાવ્યું હતું કે લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેનાને લખેલો તેમનો પત્ર જેલના નિયમો હેઠળ તેમને આપવામાં આવેલા વિશેષાધિકારોનો દુરુપયોગ હતો. તેથી ગત 6 ઓગસ્ટે લખાયેલા પત્ર પ્રાપ્તકર્તાને મોકલવામાં આવ્યો નથી, પરંતુ આ પત્ર દાખલ કરવામાં આવ્યો છે. તિહાર અધિકારીએ કેજરીવાલને જાણ કરી હતી કે દિલ્હીના લેફ્ટનન્ટ ગવર્નર વીકે સક્સેનાને લખેલો તેમનો પત્ર જેલના નિયમો હેઠળ તેમને આપવામાં આવેલા વિશેષ અધિકારીઓનો દુરુપયોગ હતો. તો આ પત્રમાં કેજરીવાલે એલજીને જણાવ્યું હતું કે સ્વતંત્રતા દિવસના અવસર પર દિલ્હી સરકારના કાર્યક્રમમાં આતિશી તિરંગો ફરકાવશે, ત્યારે જેલ ઓથોરિટીએ કેજરીવાલના પત્રમાં આવી કોઈ પણ અયોગ્ય પ્રવૃત્તિથી દૂર રહેવા સલાહ આપી છે, અન્યથા તેમના વિશેષાધિકારીઓમાં ઘટાડો કરવામાં આવશે હોવાનું પણ જણાવ્યું છે. તો તમને જણાવી દઈએ કે ગયા અઠવાડિયે લેફ્ટનન્ટ ગવર્નરે લખેલા પત્રમાં કેજરીવાલે કહ્યું હતું કે તેમની જગ્યાએ કેબિનેટ મંત્રી આતિશી દિલ્હી સરકારના સ્વતંત્ર દિવસના કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રધ્વજ ફરકાવશે. જો કે લેફ્ટનન્ટ ગવર્નરની ઓફિસે મુખ્યમંત્રી તરફથી કોઈ પત્ર મળ્યાનો ઇનકાર કરાયો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.